વારો ઉત્તર ગુજરાતનો છે. બનાસકાંઠા પહોંચે ડીસા પંથકમાં સાર્વત્રિક વરસાદ. કંસારીથી શેરપુરા ગામને જોડતા માર્ગ પર પાણી પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદથી રસ્તા પર પાણી ભરાતા જ વાહન ચાલકો પરેશાન થયા છે. રસ્તા પર વધુ પડતું વહેણ થતાં જ રસ્તાઓ ધોવાઈ ગયા છે. રસ્તો ધોવાતા 25થી પણ વધુ ગામના લોકોને ભારે મુશ્કેલી પડી છે. વિદ્યાર્થીઓ પાણીમાંથી ચાલીને ઘરે જવા માટે મજબૂર બન્યા છે. રસ્તાઓ પરનું પાણી ખેતરોમાં જતા જ ખેડૂતોને પણ મોટું નુકસાન ગયું છે. ડીસા અને આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ડીસાની અંદર આપ જોઈ રહ્યા છો, રસ્તાઓ ધોવાતા 25થી પણ વધુ ગામના લોકોને જે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, રસ્તા પર વધુ પડતું વહેણ થતાં જ રસ્તાઓ ધોવાયા છે.
વેણ બની જાય છે ખેતરની અંદર.
બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે.
એનું પણ નુકસાન છે તે સરકારશ્રીને.
પાલનપુર, ડીસા, વડગામમાં ધોધમાર વરસાદ છે અને આ પરિસ્થિતિ વચ્ચે રસ્તા ઉપર પાણી પાણી થયું છે. ડીસાના ગ્રામીણ વિસ્તારોમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના કારણે અનેક ગામોમાં લોકો પરેશાન છે. વાસણા, ગોળિયા, વડદ સહિતના ગામના લોકોને પરેશાની છે. અલ્કેશ છે. અલ્કેશ, શું પરિસ્થિતિ બનાસકાંઠાની? ડીસાની આજુબાજુમાં ધોધમાર વરસાદ છે?
જનક, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ બનાસકાંઠાના અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને આ વરસાદ છે તે હવે ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમના માટે આફત લઈને આવે છે. મહત્વની વાત એ છે કે જે રીતે વરસાદ વરસતા ડીસાના કંસારીથી શેરપુરા ગામને જોડતો જે માર્ગ છે તે માર્ગ ધોવાય છે. તેના પર પાણી ફરી વળતા જે વિદ્યાર્થીઓ સહિત જે 25 ગામના લોકો છે તેમને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણીની અંદરથી વિદ્યાર્થીઓ જવા માટે મજબૂર બન્યા છે. જો કે રસ્તાઓ ધોવાતા અનેક ગામોના રસ્તાઓ જોડતા હતા તે તૂટી ગયા છે, જેને લઈને વાહન ચાલકો ભારે હાલાકીમાં મુકાયા છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર અલ્કેશ. તો આપ જોઈ રહ્યા છો, બનાસકાંઠામાં ધોધમાર વરસાદથી થોડીક મુશ્કેલીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. ડીસાના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ.